નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારત વિકાસ પરિષદ દ્વારા કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીરની ધર્મપત્નીનું સન્માન કરવામાં આવ્યું. આજરોજ તારીખ છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે ભારત વિકાસ પરિષદ ગોધરા દ્વારા કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ મહામૂલા સૈનિકોની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ખટકપુર, તાલુકો શહેરાના વતની અને કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા અને વીરગતિએ પામેલા સ્વ ભલાભાઈના ધર્મપત્ની કોકિલાબેન ભલાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ભારત વિકાસ પરિષદ ગોધરાની માતૃશક્તિ દ્વારા તેમનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવેલ. આ ઉપરાંત અતિથિ વિશેષ તરીકે ગોધરા નગરના પ્રથમ નાગરિક, નગરપાલિકાના પ્રમુખ જયેશભાઈ ચૌહાણે ઉપસ્થિત રહી પોતાનું પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. સાથે સાથે આ કાર્યક્રમમાં નિવૃત્ત જવાનોએ વિશેષ રૂપે હાજરી આપેલ તેમજ ગોધરા નગરના વિવિધ સંસ્થાઓના આગેવાનો અને આમંત્રિત ઉપસ્થિત રહ્યા હતા. ભારત વિકાસ પરિષદના પ્રમુખ રાજેશભાઈ વરિયાએ સંસ્થાની કામગીરીની માહિતી આપેલ અને નિવૃત્ત આર્મીના શ્રી દિલીપસિંહે સૈન્યની નોકરી દરમિયાન શહીદી વહોરનાર વીર સપૂતોના પરિવારની ચિંતા કરી હતી. સમાપનમાં ભાવિપના પૂર્વ પ્રમુખ હિતેશભાઈ ભટ્ટે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.